શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુદારી જયનાથ નારાય યણવાસુદેવાય શ્રી કૃષ્ણમ વંદે જગત ગુરુ આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં વધપક્ષમાં આવતી વરુજીની એકાદશીની વ્રતકથા અને તેના મહાત્મય વિશે જો તમને આ વિડીયો પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો આ વરુજીની એકાદશીની વ્રત કથા સાંભળવા માત્રથી ગૌદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે એક હાથીના દાનનું અને કન્યાદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે સૌભાગ્ય આપનાર અને સર્વ પાપોને નષ્ટ કરનાર સુખ સમૃદ્ધિ તથા વૈભવ રાખનાર આ એકાદશી સર્વ શ્રેષ્ઠ છે આજના દિવસે ભગવાન શ્રી નારાયણના વરાહ અવતારનું પૂજન થાય છે ભગવાન શ્રી નારાયણની સામે ધૂપ દીપ ફળ ફૂલ નૈવેદ્યથી પૂજા કરી દક્ષિણા સમર્પિત થાય છે એક ત્રિફળનો ભોગ લગાવાય છે બીજે દિવસે ત્રિફળની દક્ષિણા સાથે મંદિરમાં અપાય છે અથવા તો દાન દક્ષિણા અપાય છે આજના દિવસે શ્રી હરિ નારાયણ સમક્ષ બે તુલસી પત્ર અર્પિત કરવા માત્રથી જ પણ પાપ નષ્ટ થઈ જાય છે વરૂચિની એકાદશી છે જે પિત્રો અને મોક્ષ આપનારી છે માટે પીપળાના વૃક્ષમાં પાણી જરૂર અર્પિત કરવું જોઈએ દેવમય પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી સર્વિદેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે એકાદશીના દિવસે પરમ પવિત્ર ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ શ્રીમદ મહાપુરાણનો પાઠ કરવો ઉત્તમ મનાય છે નહીંતર તમે ઓમ નમો ભગવતી વાસુદેવાય દેવાય મંત્રનો જાપ કરી શકો છો ચૈત્ર માસની વધ પક્તિ આ વરુષિની એકાદશી કે જેને પિતૃ એકાદશી પણ કહેવાય છે આજે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી સર્વે સમસ્યામાંથી મુક્તિ મળે છે કહેવાય છે કે આ એકાદશીનું ફળ ગંગાજીમાં સ્નાન કર્યા બરાબર મનાય છે માટે આ એકાદશી અવશ્ય કરવી જોઈએ અને ઘણી શુભ મનાય છે વરુષિની એકાદશીનું મહાત્માય ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિંગને કહી સંભળાવ્યું છે વરુધિની એકાદશીનો અર્થ થાય છે કે બક્તર બંધ સુરક્ષિત યુદ્ધમાં જઈએ છીએ ત્યારે બક્તર પહેરવામાં આવે છે જે આપણા શરીરની રક્ષા કરે છે એવી જ રીતે વરુધિની એકાદશી કરવાથી લોકોના પાપ નષ્ટ થઈ જાય છે અને જીવનમાં મોરાઈથી સુરક્ષિત રહી શકાય છે એકાદશી માતા ભગવાન નારાયણ માંથી પ્રગટ થયા હોવાથી આ મનાય છે ચૈત્ર દિવસે વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભ પ્રભુજી નો જન્મ દિવસ ઉજવવામાં આવે છે વલ્લભ આચાર્ય શ્રીનો જયંતિ નો ઉત્સવ વૈષ્ણવ મંદિરમાં મનાવવામાં આવે છે જે ભક્તો બ્રહ્મ સંબંધ ગુરુ ધારણા કરવા માંગતા હોય તેઓ આજના દિવસે કંઠી ધારણ કરી શકે છે આજે વૈષ્ણવ મંદિરમાં ધામધૂમથી ઉત્સવ મનાવાય છે આ દિવસે મન તન વચન વચનથી શ્રી હરિનારાયણનો જાપ કરવામાં આવે તો પાપ કર્મમાંથી બચી શકાય છે શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે કે આ અરુચિની એકાદશી કરનાર અભાજીને પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે એના જન્મ મરણના દુઃખો દૂર થાય છે આ વ્રત કરતા ધુંધુમાર વગેરે રાજાઓ પણ સ્વર્ગમાં ગયા હતા મહાદેવે બ્રહ્માનું એક માથું કાપી નાખવાથી તેમને બ્રહ્મ હત્યાનો પાપ લાગ્યું હતું તો પણ આ વ્રત કરવાથી દૂર થયું કુરુક્ષેત્રમાં સૂર્ય ગ્રહણને દિવસે બાર સોનું આપવામાં જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે ઘોડાના દાન કરતાં હાથીનું દાન વધારે થાય છે તેનાથી પૃથ્વીનો દાન પૃથ્વીથી તલનો દાન તલથી સોનાનું દાન અને સોનાથી અન્નનું દાન અધિક છે કારણ કે અન્નદાન વડે મનુષ્યોને દેવોને તેમજ પિત્રોને તૃપ્તિ થાય છે એ અન્નદાન બીજા કન્યા દાન અને ગૌદાન છે અને એ સભળાથી એકદમ વિદ્યાદાન કરવાથી જેટલું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે કેટલું પુણ્યફળ આ એકાદશી કરવાથી મળે છે આ એકાદશીનો વ્રત રાખવાથી હજારો વ્રત કરવાનો પુણ્યફળ પ્રાપ્ત થાય છે એકાદશીનો વ્રત દશમી સીધીથી જ આરંભ થઈ જાય છે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ એકાદશી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ એકાદશીના દિવસે સવારે સ્વચ્છ થઈને એકાદશીની પૂજા આરંભ કરવી જોઈએ પછી માતા એકાદશી અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી એકાદશી માતા અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વિશેષ ભોગ અને પ્રસાદ ચઢાવાય છે ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી સ્વચ્છ કરી સુંદર શૃંગાર કરવો જોઈએ શ્રી વિષ્ણુને પત્ર ખૂબ જ પ્રિય હોવાથી પત્ર અવશ્ય ચડાવો ભગવાન વિષ્ણુનું કમરના કુલથી પૂજન કરો પછી પીળી વસ્તુઓથી પૂજન કરો પછી પૂજા કરતી વખતે પીળા પુષ્પ તુલસી પત્ર ફળ ફળાદી અને તલ નો ઉપયોગ અવશ્ય કરો પછી એકાદશી માતાની આરતી મંત્ર નો જાપ કરો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે આ એકાદશી નું વ્રત કરનાર સર્વ સુખ ભોગવીને અંતે વૈકુંઠમાં વાસ કરે છે એકાદશીની આ કથા સાંભળનાર વાંચનારના સર્વે પ્રકારના કચ્છો નષ્ટ થઈને સ્વર્ગલોકમાં જાય છે આ દિવસે તુલસી માતા અને ગાય માતાનું પૂજન કરવું જોઈએ ગાયને ઘાસ કે રોટલી ખવડાવવી જોઈએ અને પક્ષીઓને ચણ નાખવું જોઈએ અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન કરવું હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે આ મંત્રનો બની શકે તેટલી વાર જાપ કરવો આ એકાદશીના દિવસે શ્રી હરી વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું અને અતિ સુંદર શૃંગાર કરવો અને દેવતાનું પણ પૂજન કરવું શ્રી હરિ વિષ્ણુને પુષ્પ ધૂપ અગરબત્તી પૂજા કરવી આપણી ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ

જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ